નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 કોમર્સમાં વિષય વાણિજ્ય વ્યવસ્થા બીએમાં ચેપ્ટર 5 છે, ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપો છે ભાગ 1, જેમાં આપણે છેલ્લે ભાગીદારના પ્રકારો અલગ અલગ જોઈ ગયા હતા. આજે જોવાનું છે કે ભાગીદારી પેઢીના પ્રકારો કયા કયા છે. તો અહીંયા પહેલાં કીધું મુદત અનુસાર છે, તો એમાં 3 પ્રકારો આપેલા છે. જવાબદારી અનુસાર તો એમાં 2 પ્રકારો આપેલા છે. ધંધા અનુસાર તો એમાં પણ 2 પેટા પ્રકારો આપેલા છે, સરાફી અને સામાન્ય છે. અને નોંધણી અનુસાર છે તો એમાં પણ 2 પ્રકારો છે, નોંધાયેલી અને બિન નોંધાયેલી છે. પહેલો પ્રકાર જોઈએ કે એ મુદત અનુસાર છે, એમાં 3 પ્રકારો છે. પહેલો પ્રકાર છે કે ઐચ્છિક ભાગીદારી પેઢી. તો આ પ્રકારની ભાગીદારીમાં પેઢીનું આયુષ્ય ભાગીદારોની ઈચ્છા ઉપર અવલંબે છે, એટલે જ એનું નામ છે ઐચ્છિક. ઈચ્છા અનુસાર ભાગીદારી પેઢીમાં જોડાઈ શકે અને જ્યારે એને નીકળી જવું હોય પેઢીમાંથી તો અંગત કારણોસર એ ભાગીદારી પેઢીમાંથી નીકળી શકે છે. તેમાં સમય મર્યાદા કોઈ નક્કી હોતી નથી. 1, 2 વર્ષ, 5 વર્ષ, ગમે એટલા વર્ષ, ગમે ત્યારે એ છૂટો થઈ શકે છે. જ્યાં સુધી ભાગીદારો વચ્ચે સુલેહ અને સંપ હોય ત્યાં સુધી પેઢી ચાલે છે. જો કોઈ પણ ભાગીદાર પેઢીનું વિસર્જન કરવા ઈચ્છતો હોય તો કાયદા મુજબ અહીંયા નોટિસ આપીને પેઢીનું વિસર્જન અહીંયા કરાવી શકે છે. કે 3 ભાગીદારો હોય અને ઝઘડાઓ બધા ભાગીદારો વચ્ચે ચાલતા હોય તો કોઈ એક ભાગીદાર પણ વિસર્જન એટલે પેઢી બંધ કરાવવા માંગતો હોય તો કાયદાકીય રીતે નોટિસ આપીને પેઢીનું વિસર્જન એટલે કે બંધ કરાવી શકે છે, અથવા અદાલત દ્વારા પણ એને પેઢીને વિસર્જન હોય એ કરાવી શકે છે, પણ કાયદાકીય રીતે છે. બીજું છે કે મુદતી ભાગીદારી પેઢી છે. તો જ્યારે ભાગીદારી કરારમાં ભાગીદારીની મુદત અગાઉથી નક્કી કરવામાં આવી હોય તો તેને મુદતી ભાગીદારી પેઢી કહેવાય છે. મુદત પૂરી થતાં પેઢીનું આપોઆપ જ વિસર્જન થઈ જાય. તો અમુક જગ્યાએ આપણે જોઈએ છે, બરાબર, અમુક જગ્યાએ આપણે જોઈએ કે મુદત અનુસારની ભાગીદારી પેઢી જોવા મળતી હોય છે. 5 વર્ષ હોય, 2 વર્ષ હોય, 10 વર્ષ માટે હોય, અમુક 15 વર્ષ માટે હોય ભાગીદારી પેઢી. તો એ કામ પૂરું થતાં અથવા તો મુદત પૂરું થાય, જે પણ સમય નક્કી કરેલો 1, 2 વર્ષ, 5 વર્ષ કે 10 વર્ષનો, તો આપોઆપ જ છે એ મુદત પૂરી થતાં પેઢીનું વિસર્જન અહીંયા થતું જોવા મળે છે, એટલે એને મુદતી ભાગીદારી પેઢી કહેવાય છે. આમ છતાં પેઢીના બધા જ ભાગીદારો જો સંમત થાય તો એની મુદતમાં વધારો છે કરી શકે છે. આગળ 2 વર્ષની હોય કે 3 વર્ષની, પણ એ મુદત પૂરી થાય બધા ભાગીદારો સંમત થાય, એકમત થાય તો એની મુદતમાં વધારો છે કરી શકાય છે. તો એવી ભાગીદારી પેઢીને મુદતી ભાગીદારી પેઢી કહેવાય છે. ત્રીજું છે કે નિશ્ચિત કાર્ય માટેની ભાગીદારી પેઢી છે. તો ભાગીદારી કરાર દ્વારા કોઈ નિશ્ચિત કાર્ય કરવા માટે ભાગીદારી પેઢીની સ્થાપના કરવામાં આવે તેને નિશ્ચિત કાર્ય માટેની ભાગીદારી પેઢી કહેવાય છે. એટલે કે ઉપર હતું મુદત કે સમય પૂરો થાય એટલે પેઢીનું આપોઆપ વિસર્જન થઈ જાય છે, બંધ થઈ જાય છે. હવે કોઈ નિશ્ચિત કાર્ય હોય તો એ નિશ્ચિત કાર્ય ચોક્કસ કામ છે પૂરું થાય તો એ ભાગીદારી પેઢી પણ એનું વિસર્જન થઈ જાય છે, બંધ કરી દેવામાં આવે છે. તો દાખલા તરીકે પુલ હોય, રોડ છે, નહેર વગેરે બાંધકામ માટેની ભાગીદારી પેઢી જોવા મળતી હોય છે. કે બે કોન્ટ્રાક્ટર હોય ને કોઈ રોડનું કામ રાખેલું હોય, કોઈ પુલ બનાવવાના હોય, રસ્તાઓ છે અથવા ગટર લાઇનનું કામ હોય, કોઈ પણ આવા બાંધકામને લગતા કામ હોય, કોઈ ફ્લેટ બનાવવાનું કામ હોય, બે ત્રણ મિત્રો પેઢીની સ્થાપના કરી હોય અને ફ્લેટ બનાવે છે, 2-5 વર્ષ પછી એ કામ પૂરું થાય ગમે ત્યારે ચોક્કસ સમય પછી, એટલે કે ચોક્કસ કાર્ય પૂરું થાય તો આપોઆપ જ એ પેઢી છે એ બંધ કરી દેવામાં આવે છે. કે નિશ્ચિત કાર્ય પૂરું થયું છે, ચોક્કસ કામ હોય ત્યાર પછી એ પેઢીનું આપોઆપ વિસર્જન થઈ જાય એટલે બંધ કરી દેવી પડે છે. અને ભાગીદારો છે એ પોતાની રીતે અલગ રીતે બીજા કોઈ પેઢીની સ્થાપના પછી અલગથી કરી શકે, બીજા કોઈ કામ માટે છે. બરોબર. બીજો પ્રકાર છે કે જવાબદારી અનુસાર ભાગીદારી પેઢી છે. તો મર્યાદિત જવાબદારીવાળી ભાગીદારી પેઢી છે. આપણે જોઈ ગયા અમર્યાદિત હોય અને મર્યાદિત છે. મર્યાદિતમાં એવું કે અહીંયા આ એક વિશિષ્ટ પ્રકાર છે, ઘણી જગ્યાએ ઓછા પ્રમાણમાં જોવા મળતો હોય છે, પણ એ કીધું કે આ વિશિષ્ટ પ્રકાર છે. પેઢીના માત્ર એક ભાગીદાર સિવાય બાકીના ભાગીદારોની જવાબદારી એ મર્યાદિત રાખી શકે છે. એકની તો અમર્યાદિત હોય છે, બાકીના કોઈ ભાગીદાર હોય એની અમર્યાદિત જવાબદારી હોય. આપણે અમર્યાદિતમાં જોઈ ગયા છે કે પેઢીનું દેવું વધી જાય તો અંગત મિલકતો વેચીને પણ દરેક ભાગીદારો જે દેવું હોય એ ચૂકવવું પડે છે. તો ત્યારે દરેક ભાગીદારની જવાબદારી કેવી થાય છે? અમર્યાદિત. તો એવી પેઢીને અમર્યાદિત જવાબદારીવાળી ભાગીદારી પેઢી કહેવાય. અને જે ભાગીદારી પેઢીમાં એક ભાગીદાર સિવાય બાકી બધા ભાગીદારોની જે જવાબદારી છે ને મર્યાદિત હોય, એકની અમર્યાદિત, બાકી ગમે તેટલા હોય, 10 હોય કે 20 હોય, તો બાકીનાની જવાબદારી કેવી છે? મર્યાદિત હોય. તો એવી ભાગીદારી પેઢીને મર્યાદિત જવાબદારીવાળી ભાગીદારી પેઢી કહેવાય છે. બરોબર. તો બંને પ્રકારો ચાલી ગયા, મર્યાદિત અને અમર્યાદિત છે. ત્રીજું છે કે ધંધા અનુસાર, તો એમાં બે પ્રકાર છે, સરાફી પેઢી હોય અને સામાન્ય પેઢી છે.
તો આપણે ભાગીદારી પેઢીના લક્ષણોમાં કે સભ્ય સંખ્યા કેટલી હોય? ઓછામાં ઓછા 2 હોય. સરાફી પેઢી હોય તો વધુમાં વધુ 10 ભાગીદારો હોય અને સામાન્ય પેઢી હોય તો ઓછામાં ઓછા 2 અને વધુમાં વધુ 20 ભાગીદારો રાખી શકાય છે. તો સરાફી પેઢીનું કામ શેનું હોય છે? જાહેર જનતા પાસેથી થાપણ સ્વરૂપે નાણાં સ્વીકારવાનું હોય અને ચોક્કસ શરતો મુજબ નાણાં ધીરવાનું એટલે ઉછીની રકમ આપવાનું કામ હોય તેવી ભાગીદારી પેઢીને સરાફી પેઢી કહેવાય છે. ઓછામાં ઓછા 2 હોય અને વધુમાં વધુ 10 ભાગીદારો અહીંયા રાખી શકાય છે. સામાન્ય પેઢી, તો સરાફી એટલે બેન્કિંગ સિવાયનો જે ધંધો કરતી હોય એના માટે જે રચવામાં આવેલી ભાગીદારી પેઢી હોય એને સામાન્ય ભાગીદારી પેઢી કહેવાય છે. આવી પેઢીમાં ઓછામાં ઓછા 2 હોય અને વધુમાં વધુ 20 ભાગીદારો રાખી શકાય છે. બરોબર, બંનેમાં યાદ રાખજો, પ્રશ્ન પૂછાયો હતો. સરાફી પેઢીમાં વધુમાં વધુ 10 હોય છે, સામાન્ય પેઢીમાં વધુમાં વધુ 20 ભાગીદારો. બંનેમાં ઓછામાં ઓછા તો 2 હોય ત્યારે જ ભાગીદારી પેઢી કહેવાય. એટલે એ તો સરખું જ છે, ઓછામાં ઓછા તો ગમે એ ભાગીદારી પેઢી હોય તો 2 તો હોવા જ જોઈએ. ત્યારબાદ હવે છેલ્લો પ્રકાર છે કે નોંધણી અનુસાર છે. તો નોંધાયેલી અને બિન નોંધાયેલી છે. તો નોંધાયેલી ભાગીદારી પેઢીમાં જોઈએ, જે ભાગીદારી પેઢીની નોંધણી પેઢીના રજિસ્ટ્રાર પાસે થયેલી હોય તેને નોંધાયેલી ભાગીદારી પેઢી કહેવાય છે. ભાગીદારી પેઢીની નોંધણી કરાવી હોય તો પેઢીનું લેણું, એટલે આપણે જે ઉધાર માલ સામાન વેચ્યો હોય, કોકની ઉછીની રકમ આપણે પેઢીએ કોકને આપી હોય તો એ લેણું કહેવાય આપણું. એ વસૂલ કરવા માટે ત્રાહિત પક્ષ, ત્રાહિત પક્ષ એટલે કોઈ પણ હોઈ શકે, દેવાદાર ઉધાર વેચાણ કર્યું છે અથવા જેની પાસે આપણે ઉછીની રકમ માંગીએ છીએ, કોકને આપણે ઉછીની રકમ આપી હોય તો એ બધા ત્રાહિત પક્ષકારોમાં આવે છે. તો એની સામે આપણે અદાલત દ્વારા કાર્યવાહી છે હાથ ધરી શકીએ છીએ અને કેસ છે એ અદાલતમાં કરી શકીએ છીએ. પણ ક્યારે? નોંધાયેલી ભાગીદારી પેઢી હોય ને ત્યારે જ. ભાગીદારી પેઢીની નોંધણી કરાવવી ફરજિયાત નથી, પરંતુ હિતાવહ છે. હિતાવહ એટલે કે આવું કોઈ રકમ આપણને આપતું ના હોય તો ત્યારે આપણે એની સામે કેસમાં, અરે કોર્ટમાં છે ને કેસ દાખલ કરી શકીને એ આપણી રકમ હોય, લેણું હોય એ વસૂલ કરી શકીએ છીએ. એના માટે એની નોંધણી કરાવવી છે ફરજિયાત નથી, પણ હિતાવહ છે કરાયેલી હોય ત્યારે. બીજો પ્રકાર છે કે બિન નોંધાયેલી છે. તો જેની નોંધણી પેઢીના રજિસ્ટર પાસે કરાવવામાં આવી ન હોય તેને બિન નોંધાયેલી ભાગીદારી પેઢી કહેવાય છે. આવી પેઢીઓ પોતાના લેણાની વસૂલાત અદાલત દ્વારા સરળતાથી કરી શકતી નથી. કેમ? તો કે નોંધાયેલી નથી એટલે કોર્ટમાં કે અદાલતમાં છે કેસ દાખલ કરી શકે નહીં. પોતાની રીતે અંગત રીતે છે એ જે ત્રાહિત પક્ષકારો હોય, જેને ઉધાર વેચાણ કર્યું હોય, ઉછીની રકમ આપી હોય લોન તરીકે, તો એવી વ્યક્તિ પાસે પોતાનું લેણું છે અંગત રીતે એને વસૂલ કરવું પડે. કોઈપણ પ્રકારે એ કોર્ટમાં કેસ દાખલ કરી શકતી નથી. બરાબર? તો આ આપણે પ્રકારો જોઈ ગયા છે, 4 પ્રકારોને એમાં અલગ અલગ પેટા પ્રકારો જોઈ ગયા.
ત્યાર પછી આપણે જે ભાગીદારી પેઢીની નોંધણી છે તેમાં કઈ કઈ વિગતોને બધું આવે છે, નોંધણી પત્રક જ્યારે કરીએ છીએ ભરવામાં આવે છે તો એની ચર્ચા અને ભાગીદારી પેઢીની નોંધણીથી થતા ફાયદાઓ છે, એનું કરારનામું છે, એ બધી વિગતો અને તફાવત છે ત્યાર પછીના વિડીયોમાં જોઈશું. Okay, thank.